ધોરાજીમાં નાફેડ દ્વારા મગફળીની ખરીદીમાં મેલી ભગતની ચર્ચા ચાલી છે જેમાં નાફેડના અધિકારી દ્વારા ભ્રષ્ટાચાર થતા હોવાના આક્ષેપો થયા છે હાલ ખેડૂતોની મગફળીની કેન્દ્ર સરકારની એજન્સી નાફેડ દ્વારા ખરીદી કરવામાં આવી રહી છે આ મગફળીની ખરીદી સહકારી મંડળી કરતી હોય છે અને જેમાં ખરાબ મગફળી પણ ધાબડાતી હોવાના આક્ષેપ થયા છે તો રાજ્યના શિવાલીક કોર્પોરેશન નામના ગોડાઉનમાં એજન્સીના કર્મચારીએ ખરાબ મગફળી ખરીદી કરી હતી તે પરત મોકલાતા સમગ્ર ભોપાળું બહાર આવ્યું છે એજન્સી દ્વારા ખરાબ મગફળી ગોડાઉનમાં રાખવાની ના પાડતા અધિકારીઓ વચ્ચે પડીને ખરાબ મગફળી ગોડાઉનમાં સંગ્રહિત કરવા એજન્સીને જણાવ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે જગદી સપાર નથી એક નાફેરમાં પ્રશ્ન આવ્યો છે શું આખો પ્રશ્ન છે અને શું બાબત છે એ બાબત એવી છે કે આપણે જે કેમ્પસમાં ઊભા છીએ ત્યાં કાલે જે તે મંડળીનો માલ આવે તો સ્ટોરેજ થવા માટે થઈને સરકાર જે ખેડૂત લક્ષી ખરીદી કરે છે ટેકાના ભાવે એમનો માલ અહીંયા સ્ટોરેજ થવા માટે આવે છે તો અહીંયા બે લોટ રિજેક્ટ થયેલા હતા ધૂનના હિસાબે જે મંડળીવાળા એક્સેપ્ટ કર્યું અમારા ગીત ભૂલથી ચોરાઈ ગયો છે ટૂંકમાં ત્યાંથી અહીંયા આવી ગયો અમે એક્સેપ્ટ કરી છીએ ઈ લોકોએ અત્યાર સુધી બે લાખ ગુણીની ખરીદી પણ કરેલ છે એ લોકો શું અમારી ભૂલ થઈ ગઈ છે ઓકે હવે નાપેડ પ્રતિનિધિ જેતપુર ધોરાજી ઉપલેડા અને જામ આમાં નાપેડે એમના પ્રતિનિધિ મુકા હોય એમનું નામ છે અરવિંદ ભાટી તો એ અહીંયા સાડા ચાર વાગ્યા ની આસપાસ આવ્યા અને મને એવું કીધું કે તમે ગ્રુપ ની અંદર ફોટા કેમ નાખી દીધા ગ્રુપમાં વિડીયો કેમ નાખી દીધો હવે સારું કામ કરવામાં જો અમને નાપેડના પ્રતિનિધિ પ્રોત્સાહન આપવું જોઈએ અમને કે ભાઈ સરસ સરસ કામ કર્યું તમે એની બદલે અમને આવીને અહીંયા ધમકાવે કે ભાઈ હું કહું એમ નહીં કરો તો તમારી એજન્સી અમે ચેન્જ કરાવી નાખશી આશુતોષ શર્મા અમે બંને સાથે જ છીએ આશુતોષ શર્મા ની આસિસ્ટન્ટ જનરલ મેનેજર છે અમદાવાદ નાફેડ ઓફિસ માં બરોબર તો હવે આમાં અમારે કરવાનું શું એટલે ગોલમાલ ચાલી રહ્યો હા ચોક્કસપણે નાફેડ ના પ્રતિનિધિ છે અહીંયા ખાસ કરીને આજે અરવિંદ ભાટી સર છે એ મોસ્ટ ઓફ જગ્યાએથી લેબર કોન્ટ્રાક્ટર હોય સર્વેયર હોય કે ગોડાઉન ના ઓનર હોય ગમે એની પાસેથી પૈસાની માંગણી કરે ત્યાં ધમકી આપે તમે આમ નહીં કરો તો હું ગોડાઉન કેન્સલ કરાવી નાખીશ અમને સર્વેયર ને એમ કે હું કહું તો પાસ કરી દેવાની હું કઉ રિજેક્ટ કરી દેવાની નકર હું તમારી એજન્સી ચેન્જ કરાવી નાખી કાલે સાંજે આવું સરસ કામ કરવા છતાં પણ આજે મારી એજન્સી ચેન્જ કરાવી નાખી જો સરસ કામ કરવા છતાં પણ આવી રીતના એજન્સી ચેન્જ કરાવી નાખે તો તો આ એજન્સીને મૂકવાનું કારણ જ છું અમને એટલા માટે જ મૂકવામાં આવ્યા છે તો ખરાબ માલ આવતો હોય તો અમે એને ત્યાંથી અટકાવી શકીએ એટલે ખેડૂતોનો જે માલ આવે એ રિજેક્ટ માલ એટલે ખરાબ માલ પણ આમાં સામેલ કરવામાં આવે હા ખરાબ માલ પણ સામેલ કરવામાં આવે છે સાહેબ અધિકારીઓ દ્વારા ગોડાઉન માલિકો અને એજન્સી માલિકો પાસેથી રૂપિયાની કટકી કરતા હોવાના પણ આક્ષેપો થયા છે જો કે એજન્સી અને અધિકારીઓ આક્ષેપ નકારી રહ્યા છે વિમલ સોંદરવા ગુજરાત ન્યૂઝ ધોરાજી